નવ જૂનના રોજ જમ્મુ અને કાશ્મીરમાં વૈષ્ણોદેવી કટરાથી શિવખોડી જતી વખતે પાકિસ્તાન સમર્થિત ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા હિન્દુ શ્રદ્ધાળુઓની બસ પર કાયરતાપૂર્ણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસ નિર્દોષ હિન્દુ યાત્રીઓ ઘાયલ થયા હતા અને તીવ્ર ગુસ્સામાં હતા. જમ્મુ કાશ્મીર લાંબા સમયથી પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદનો ભોગ બની રહ્યું છે. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ આશાનો કિરણ જાગ્યો છે, પરંતુ એવું લાગે છે કે આતંકવાદીઓનું મનોબળ હજી ઓછું નથી થયું. નિશાન બનાવવાની ઘટનાઓ વધી રહી છે અને તેની પાછળ પાકિસ્તાનનો હાથ સ્પષ્ટપણે હિન્દુઓની હત્યા વધી રહી છે. દેશની નવી સરકારના શપથ ગ્રહણ સમયે આ પ્રકારનું સાહસિક કૃત્ય કરીને ઇસ્લામિક આતંકવાદીઓએ દેશની સાર્વભૌમત્વને પડકારી છે. બજરંગ દળ માર્યા ગયેલા હિન્દુ તીર્થયાત્રીઓને શ્રદ્ધાંજલિ આપે છે, પરંતુ આ ઘૃણાસ્પદ કૃત્ય પર સખત આક્રોશ વ્યક્ત કરે છે. હું તમને વિનંતી કરું છું કે કેન્દ્ર સરકારને આવી પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ અંકુશ લાવવા માટે નિર્ણાયક અને કડક પગલાં ભરવા અને આવા તત્વોને સમર્થન આપનારા આંતરિક અને વિદેશી તત્વો સામે પણ કડક અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે એક રાષ્ટ્રપતિ સાહેબને સંબોધીને એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં હતું, જેમાં એક વૈષ્ણવદેવીથી શ્રદ્ધાળુઓ જે ખોડિયાર ઘોડી તરફ જતી એક બસ, જેને રોકીને આતંકવાદીઓ દ્વારા જે ક્રૂરતાથી હુમલો કરી, ફાયરિંગ કરી અને દસથી વધારે લોકોની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, તે બાબતે અમારે રાષ્ટ્રપતિ સાહેબને આજે સંબોધીને એક આવેદનપત્ર આપેલ, જે આવા આતંકવાદીઓને ડામવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે અને અવારનવાર આવા નવા તુસકાઓ થતા રહે છે, તો આજથી કરી અને હવે પછી ક્યારેય પણ આવા જે આતંકવાદીઓ દ્વારા જે પ્રહારો થાય છે એ ન થાય તે બદલ અમે આજે રાષ્ટ્રપતિ સાહેબને સંબોધી અને આવેદનપત્ર આપીએ છીએ. અને જે પણ આવી પ્રવૃત્તિ કરતા આતંકવાદીઓને આપણા દેશની અંદર જે સહકાર આપતા હોય તેને પણ સજા આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.